થોરાળી ગામે યુવાન ઉપર હુમલો કરતા સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યો. BHAVNAGAR જિલ્લાના થોરાળી ગામે મારામારીની ઘટના સર્જાઈ હતી. થોરાળી ગામે કેનાલમાં ચોકીદારી કરતા યુવાન પર પથ્થર ક્યાં ગયા તેમ કહી અને ચાર જેટલા શખ્સોએ હુમલો કર્યો હતો. જે બનાવમાં યુવાનને ગંભીર ઇજાઓ પહોંચતા સારવાર માટે ભાવનગરની સલટી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. સમગ્ર બનાવ અંગે પોલીસને જાણ કરાઈ હતી. ઘટના અંગે ઇજાગ્રસ્તે પ્રતિક્રિયા આપી હતી.
ઓકે, તમારું નામ?
મારું નામ ડાભી ભાવસંગભાઈ પોપટભાઈ.
ક્યાં રહેવાનું?
ગામ થોરાળી, તાલુકો શિહોર, જિલ્લો BHAVNAGAR.
હા, શું બનાવ બન્યો?
બનાવ બન્યો હતો કે કેનાલમાં આઉટ ચોકીદાર છું અને કે કેનાલ તારા બાપની છે. મેં કહ્યું, કેનાલ મારા બાપની છે, આ રાજ્ય સરકારની છે. તો કે આ પથરા કેમ ત્યાંથી લીધા? મેં ભાઈ, પથરા મેં નથી લીધા ને મને ખબર નથી એમ.
કેટલા જણા હતા મારવા?
ચાર જણ.
નામ આવડે?
હા.
શું નામ?
વિશ્વરાજસિંહ રાજુભાઈ મોરી, પછી રાજુભાઈ મનુભાઈ મોરી, દીપસિંહભાઈ મનુભાઈ મોરી, ઘનશ્યામભાઈ ભીમાભાઈ મોરી.
અગાઉની કાંઈ ત્રાસ?
આ અગાઉ મને માનસિક ટોર્ચર કર્યા કરતા અને ધમકી આપ્યા કરતા.
આ વિશે પોલીસ ફરિયાદ?
આ પોલીસ ફરિયાદ કરવાની છે.